હેલો ફ્રેન્ડ, ઘરે બનાવો સ્વાદિષ્ટ અને કુરકુરી ચકરી. આજે આપણે બનાવશું ચકરી. ચકરી આપણી કુરકુરી અને એકદમ સરસની ક્રિસ્પી બનશે. તેની માટે જોશે આપણે ચોખાનો લોટ, જીરું, મરી, તેલ, ઘરની બનાવેલી મલાઈ, નમક સ્વાદ પ્રમાણે, પાણી લોટ બાંધવા માટે. સૌપ્રથમ આપણે ચોખાના લોટને ચાળી લેવાનો છે, જેથી એમાં બધું હોઈ નીકળી જાય. હવે તેમાં ઘરની બનાવેલી મલાઈ નાખશું. તેલ જરૂર પ્રમાણે, અધકચરા મરી વાટેલા, જીરું આપણે હાથેથી ક્રશ કરીને નાખશું, નમક સ્વાદ પ્રમાણે અને બધું એક સરખું મિક્સ કરી અને આપણે હવે લોટ બાંધી લેવાનો છે. જરૂર પ્રમાણે પાણી નાખી અને લોટ બાંધતું જવાનું છે. આ રીતે લોટ બાંધવાનો છે. હવે આપણે આ જે ચકરી બનાવવાનો સંચો છે તેમાં આપણે સ્ટારની ચકરી નાખી અને તેમાંથી આપણે ચકરી બનાવશું. આ રીતની આપણે ચકરી બનાવવાની છે. એકદમ સરળતાથી આપણે આ બનાવેલી છે. તમે પણ ઘરે જરૂરથી બનાવજો. આ રીતની ચકરી પાડવાની છે.
જો આ રીતની આપણે ચકરી પાડેલી છે. હવે આપણે એને તેલમાં તળશું. ચકરીને આપણે ધીમા તેલમાં તળવાની છે, જેથી અંદરથી કાચી ના રહે અને ગોલ્ડન અને ક્રિસ્પી બનશે ધીમા તેલમાં. આ રીતનું હલાવવાનું છે, જેથી ચકરી આપણી તૂટે નહીં. આ રીતની આપણે ગોલ્ડન ક્રિસ્પી કરવાની છે ચકરીને. તૈયાર છે આપણી કુરકુર ક્રિસ્પી ચકરી. હવે આપણે એને સર્વ કરશું. આ તમારી ચકરી ઘરે બનાવજો.